હેલો.
હાલો, સાગરભાઈ બોલો છો?
હા
અમદાવાદથી બોલો છો?
હા, અમદાવાદ બોલો છું.
બ્યુરોવાળા, લગ્ન પ્રસંગવાળા.
હા હા,
કેમ તમારે હમણાં મોબાઈલ છે બતાવતા બે દિવસે ફોન કરતો સાહેબ, લાગ્યો આવી.
બોલો બોલો.
આપણે છોકરાનો સંબંધ ગોઠવવાનું છે કે છોકરી હારી હોય તો.
હમ કયા ગામથી બોલો?
એ આમ તો મોરબીથી કુંતાસી ગામ.
મોરબી.
હા, મોરબીથી પાંત્રીસ કિલોમીટર ગામ છે કુંતાસી.
કુંતાસી.
હા, કુંતાસી, મોરબી જિલ્લાનું.
હમ તાલુકો?
તાલુકો માળિયા, માળિયા મિયાણા.
હમ હમ છોકરાને છોકરાને કરવાનું.
અને પટેલ ને હા, છોકરાનું કરવાનું.
શું નામ શું છે
મારું નામ મારું નામ કે છોકરાનું કહું?
છોકરાનું નામ?
છોકરાનું નામ નીતિનભાઈ મહાદેવભાઈ કુંડારિયા.
નીતિનભાઈ
મહાદેવભાઈ.
કયા સમાજમાંથી?
હે, કુંડારિયા પટેલ, કડવા પાટીદાર.
કડવા પાટીદાર.
હમ
કેટલી ઉંમર કેટલી છે?
ઉંમર છે અઠાવીસ.
અઠ્યાવીસ વર્ષ.
હા હા સાહેબ.
કામ કામ શું કરે?
કામ માટે હાલમાં સુરત છે સાહેબ. વેલ્ડિંગનું કામ કરે, વેલ્ડિંગની લીપું બનાવે ને લોખંડની.
હા હા હા.
હા, એમના કારીગરે પચીસ હજાર રૂપિયા પગાર છે.
હમ
સુરત છે, સુરત એ મકાન ઘરનું છે,
હમ
ફ્લેટ છે, સમજ્યા?
હમ
એટલે પટેલ લોબીમાં કંઈ પટો નથી લાગતો ને એટલે આ બ્યુરોમાં જવું પડ્યું, સમજ્યા?
હમ કેટલોક સમય ત્યાં નોકરી કરે છે?
એમાં તો લગભગ સુરત બે ત્રણ વર્ષ કરે છે.
હમ
પેલા મોરબી હતા, મોરબી નહીં આવી હતી, સમજ્યા?
આવક કેટલી છે?
આવક મહિને પચીસ હજાર રૂપિયા.
પચીસ હજાર.
હમ
હમ પેલા લગ્ન છે, સગાઈ?
ના, કાંઈ નહીં, કુંવારા છે.
કુંવારા છે.
હમ
કેટલા દીકરા છે તમારે?
મારે બે દીકરા અને બે દીકરીઓ.
હમ
એમાં એક દીકરી લગ્ન થઈ ગયેલા, દીકરી સુરત છે, સમજ્યા?
હમ
અને મોટો દીકરો છે, એના બાકી છે લગ્ન કરવાના.
હમ ક્યાંથી નંબર ક્યાંથી લીધો?
આ નંબર તમારા ઓડિયોમાંથી લીધા, તમારા મોબાઈલમાં ન આવતું હોય
યુટ્યુબમાં.
યુટ્યુબમાંથી. હા,
હમ
અને આ મોબાઈલ સાહેબ સાદો મોબાઈલ છે, મને બીજા ઓલા મોબાઈલ ટચ કે મોબાઈલ ઓછું ફાવે, સમજ્યા?
એવું.
એ નંબર એ ફોન તો છે મારા પાસે, એ હું ઓછો વાપરું.
હમ જમીન જમીન છે?
જમીન નથી સાહેબ.
જમીન નથી.
ના,
હમ
એમાં એવું સાહેબ તમને કહું,
ઓહો.
હા, પટેલ લોબીમાં છે ને સાહેબ એક જમીન હોય, બરોબર? અને પછી અમારા પટેલ પાટીદારનું મઠારું બધું ઊંચું ગયું ગયું છે.
હમ
નાના માણસ અમુક ઘડીકમાં અમારી જાતિમાં પટેલ નહીં ને, એટલે કીધું બ્યુરોમાં તમારા ફોન નંબર જઈને યુટ્યુબમાં જોઈને તમને ફોન કર્યો, સમજ્યા?
હમ
હમ
કયા સમાજમાં કરવાનું છે?
આપણે જો પટેલ સમાજમાં જડે તો પટેલ સમાજમાં, નકર પછી જો તમને કહું સાહેબ
હમ
બીજા સમાજમાં હાલે, પણ અમુક અમુક સમાજમાં આવું શું કે કોળી છે કે હરિજન છે કે એમાં ન હાલે, સમજ્યા?
હમ
દેવી પૂજક કોઈ દેવી ન હાલે, મુસલમાન એ ચાર પાંચ જાતિથી જેટલું રહેવાનું, બીજે ગમે જાતિમાં લાગે.
બીજી સમાજ ગમે હાલે.
હા,
હમ
આમાં શું છે કે લુહાર છે કે સુતાર છે કે મિસ્ત્રી છે.
અમારે તો સાહેબ વધારે તો હરિજન સમાજ હોય.
હા, હરિજનમાં તો અમારે પછી હાવ
કેમ કે સાહેબ અમારી પાસે કે રેગ્યુલર તો કાયદેસર તો લગ્ન નાના માણસોના જ હોય.
એ તો સમજી નાના માણસોને છે, મને ખ્યાલ હોય.
હા, જે નાના માણસોને નાની જે છે વરણ એનું વધારે છે અમારી પાસે.
હા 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 આ તો શું કે જો સુતાર.
બરાબર. કેમ કે હરિજન છે, દેવી પૂજક છે, બરોબર, એટલું હોય આપણી પાસે.
હા હા,
પછી કે ઊંચી ઊંચી જ્ઞાતિ તો પછી અત્યારે તો બહુ કઠિન છે.
એ તો બરોબર. તમે પટેલમાં કે પછી કોઈ લુહાણામાં હોય ચાલે, સમજ્યા?
હમ
લુહાણા છે, કોઈ દર્દી છે, સુતાર છે,
હમ
બીજી ગમે જ્ઞાતિમાં હાલે, સમજ્યા? આપણે પટેલ પાટીદારમાં પછી અમારા હલકું જાજુ લાગે, સમજ્યા? કારીગરમાં
હા, એ તો છે.
અમે પાટીદારમાં શું અમારે કુલદેવી ઉમિયા માટે પૂજા, સમજ્યા? ઊંચા
હમ હમ
એટલે
તો માતાજી અભડા થાય છે ને?
આપણે એને એટલે જ આ જેટલું પડે ને, એટલે ચાર પાંચ જાતિઓ અમે ના પડજો, બે આ ચાર પાંચ જાતિમાં બીજી કોઈ પણ જાતિમાં લાગે, સમજ્યા?
હમ
અને લુહાર છે કે સુતાર છે કે દરજી છે કે લુહાણા છે કે વાણિયા છે, દરબાર છે, ગમે તે લાગે કાઠિયાવાડમાં, સમજ્યા?
સાહેબ કહેવાને એવું છે કે અત્યારે તો નાની જે વરણ છે ને એના વધારે અમારી પાસે હોય, બરોબર.
ભાઈ તો મેં તમારો વિડીયો જોયા, એ વરણના જાજા બતાવે છે.
હા, કેમ કે વધારે વરણના નાની વરણના હોય અને કહેવાનું એવું કે શું છે, નાના વરણની દીકરી હોય ને એનું વધારે હોય અમારી પાસે.
હા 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 હા
શું કેમ કે ઊંચી અત્યારે તમે પાટીદાર સમાજમાં કહો તો તમે ઓડિયો તમે સાંભળશો, તમારા પાટીદાર સમાજ ચાલીસ પચાસ પચાસ વીઘા જમીનવાળા એને અત્યારે પાંત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ વર્ષ ઉંમર થઈ ગઈ છે, નથી થતા.
હમ હમ હા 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 સાચી વાત.
હાલો, નથી થતા, બરોબર.
હા હા હા
મારું કહેવાનું છે.
આમાં શું છે સાહેબ, આપણે વલસાડ જિલ્લાના કોઈ કોળી પટેલ હોય ને એ આપણે હાલે, સમજ્યા?
હમ હમ
નવ વલસાડ સાઈડના કોઈ કોળી પટેલ હોય ને, કોળી પટેલ હોય હાલે, સમજ્યા?
હા, તો આવશે તો કોલ કરીશ તમને, બરોબર.
હોય તો આ નંબર સેવ કરી લેજો.
હા, નંબર. તમારું નામ શું કીધું?
મારું નામ મહાદેવભાઈ લખમણભાઈ,
છોકરાનું નામ?
છોકરાનું નીતિનભાઈ મહાદેવભાઈ કુંડારિયા.
હમ
નીતિનભાઈ મહાદેવભાઈ
કયા સમાજમાંથી?
પટેલ સમાજ.
પટેલ. ગામનું નામ બોલી જાય એકવાર.
ગામનું નામ કુંતાસી, મોરબી જિલ્લો.
કુંતાસી, મોરબી જિલ્લો, તાલુકો.
હા જિલ્લો, હા. તાલુકો માળિયા મિયાણા.
ઓકે. હા તો
ખાલી માળિયા કરો તો હાલે, માળિયા બી કરો એટલે હાલે સાઈડમાં.
હા તે સારું, તો નંબર સેવ કરી લઈશ.
હા હા. અને મારા શું આ આ નંબર છે સાહેબ સાદો મોબાઈલ, સમજ્યા?
હા હા.
અને બીજો મારો ટચ મોબાઈલ છે, એમાં મને કામ ઓછું ફાવે, સમજ્યા? એટલે હું આમાંથી જ કરું ફોન.
હા તો છોકરાનો ફોટો મોકલી દઈશ, સારું એમ.
ફોટો મોકલી દે ઓલા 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 મોબાઈલમાંથી, સમજ્યા?
હા તો આ નંબર ઉપર ફોટો મોકલી દેજો.
આ નંબર પર ફોટો બતાવીને ફોન કરો પછી આ નંબરમાં જ કરજો જે કરો તો, સમજ્યા?
હા હા, કેમ કે મારે આ નંબર એવું છે કે કેમ કે વધારે ફોન આવતો એટલે આમાં એવું છે કે આરામ કરતા હોય ને એટલા માટે શું છે અમારે બંધ રાખવો પડે થોડોક ટાઈમ તો બંધ રાખો ને.
હા હા હા. કાલનો બે દિવસથી એમ હતું, આજ તો મારો ઓટોમેટિક લાગી ગયો, સમજ્યા?
હા તો બાઇક સાડી.
કે સ્વિચ ઓફ બતાવતો હતો, પછી મેં કહ્યું કે હા કે કામમાં હાલતું સ્વિચ ઓફ કરી દેતા, મને એવું એમ તમારે ઓફિસ હાલતી હોય એટલે.
હા એમાં એવું સાહેબ છે કે કેમ કે અત્યારે તો પછી આરામે જોઈએ ને થોડોક.
હા, આરામ જોઈએ, બરોબર. હા, ફોન તો આવતા જ હોય.
હા ચાલુ ને ચાલુ રે. હવે કેવું એવું કે પછી બહુ ગરમ આપણો મગજ કામ ના કરતો હોય પછી વધારે પછી કહેવાને એવું તો માણસોના આખો દિવસમાં ચાલુ ને ચાલુ જ રહે, પછી આરામ તો જોઈએ ને.
હા, એ તો ઘડીક આરામ જ હોય. હમ હમ હમ. <laughs> હા હા, તો હવે માનો કે તમે આ ઓફિસ ચલાવો છો એટલે ફોન તો આવતા જ હોય.
હા એટલા માટે કહું ને. બીજું તો કેમ કે બહાર જ્યાં ગયા હોય આપણે અત્યારે હું તો હું હું અત્યારે શું છે ઘરે આવ્યો ને બહાર હતો એટલા માટે સ્વિચ ઓફ રાખ્યો સમજ્યા.
હા, સાચું તમારું. હા, બહાર ગયા. હા હા હા, બરોબર. હા, બરોબર. એટલે હવે જયારે સોચ ખોલતો એટલે કે વાત તો થઈ શકે.
કેમ કે હા હવે થઈ શકશે, ગમે ત્યારે કરશું.
ના, મેં કીધું કોઈ જાતમાં હોય તો કહી દો તમને, કોઈ પટેલમાં હોય તો જરાક લાગે. એમની છોકરી સારી હોય યુટ્યુબમાં.
હા તે કંઈ વાંધો હું કહીશ હો.
છોકરી ઘર સંસાર સરખું હલાવી, આપણે બીજું કોઈ કામ કરાવવાનું નથી, સિટીમાં જ રહેવાનું, સમજ્યા?
હમ હા તો
ખાઈ પી ઘર સાચવે એવું જોઈએ આપણે.
હા તો તમે ફોટો તો મોકલી દેજો, સામેવાળાનું બતાવી શકું.
હા હા, ફોટો એ તમને હમણાં મોબાઈલમાં તમારા નંબર પર નાખી દો, બરોબર?
હા એટલે શું છે ફોટો હોય ને તો હું સામેવાળાનો કોન્ટેક્ટ કરી શકું.
હા, એ ફોટા ઉપર એ છોકરાના નંબર હું તમને આપીશ, સમજ્યા?
હા અને કહેવાને એવું તો શું છે કોન્ટેક્ટ નંબર હોય ને તો તમને ફોટો જોઈને કહી શકું કે આ ભાઈનો નંબર છે ને વાત કરી લો.
હા હા. અને જે મારો ટચવાળો મોબાઈલ છે ને, નેટવાળો, એમાંથી ફોટો નાખી દેજે, એમાં એ નંબર આવી જશે, સમજ્યા?
એ સારું સારું.
હા, ભલે.
એ સારું.